શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આજે શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા ત્રણસો અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા છે, એટલે આ શક્તિપીઠ ગોલ્ડન ટેમ્પલ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિરમાં ભક્તો દાન દિલ ખોલીને કરી રહ્યા છે, ત્યારે અંબાજી મંદિરને સુવર્ણમય શિખર બનાવવાની કામગીરી માટે ભક્તો અંબાજી મંદિરમાં સોનાનું પણ દાન આપી રહ્યા છે. ત્યારે એક માઈ ભક્તે એક કિલો સોનાના બિસ્કિટ ગુપ્તદાન સ્વરૂપે મંદિરના ભંડારમાં આપ્યા છે. એક ભક્ત દ્વારા સોનાના સો અલગ અલગ બિસ્કિટ્સ આપવામાં આવ્યા હતા, જે ભંડારમાં દાનમાંથી નીકળ્યા છે. અંબાજી મંદિરના ભંડારમાંથી ચુંદડીમાં પેક કરેલા દસ અલગ અલગ બિસ્કિટ્સ મળ્યા છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સોની પાસે ખરાઈ કરીને સોનાના બિસ્કિટ્સને ટ્રસ્ટમાં જમા લેવામાં આવ્યા છે. સો ગ્રામના અલગ અલગ દસ બિસ્કિટ્સ એક ચુંદડીમાં પેક કરીને ભંડારમાં ભક્તે ચડાવ્યા હતા. બિસ્કિટ્સની અંદાજિત કિંમત સિત્તેરથી પંચોતેર લાખની છે, જે દાન સ્વરૂપે અંબાજી મંદિરમાં આવ્યું છે. દર મંગળવારે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભંડાર ખોલવામાં આવે છે. ભેટની રકમ એકાઉન્ટ ઓફિસરની હાજરીમાં ગણીને ટ્રસ્ટના ચોપડે જમા લેવાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.